Laksh News, એક નજર, એક લક્ષ્ય.
શ્રાવણી સોમવતી અમાસની ઉજવણી. રામેશ્વર મિત્ર મંડળના સભ્યો છેલ્લા 30 વર્ષથી શ્રાવણ માસમાં ભજન કીર્તન તેમજ શિવ સ્તુતિ મહિમનનો પાઠ કરવામાં આવે છે. આ કાર્યમાં સિનિયર સિટીઝનથી માંડી અને યુવાનો પણ જોડાય છે. શ્રાવણી સોમવતી અમાસના દિવસ પર મહાઆરતી કરવામાં આવી. ગઈકાલે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ હતો અને તેમાં પણ સોમવતી અમાસનું મહત્વ અનેરું છે. શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે શિવાલયોમાં મોડી રાત સુધી શિવ ભક્તો દ્વારા વિશેષ પૂજા અર્ચના તેમજ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ધાંગધ્રા શહેરમાં આવેલું રામેશ્વર મિત્ર મંડળ દ્વારા છેલ્લા 30 વર્ષથી સિનિયર સિટીઝનો તેમજ યુવાનો દ્વારા શ્રાવણ માસમાં રોજ રાત્રે 9થી 12 સુધી ભજન કીર્તન તેમજ શિવ સ્તુતિ ગાવામાં આવે છે અને જેમાં શેરીના અન્ય લોકો પણ જોડાતા હોય છે. આ મંડળ દ્વારા ભાદરવા મહિનામાં પણ કોઈ સ્વજનની તિથિ પાછળ મહિમનના પાઠ કરવા માટે નિઃશુલ્ક જાય છે. ત્યારે શ્રાવણી સોમવતી અમાસમાં રામેશ્વર મહાદેવ મિત્ર મંડળ દ્વારા મહાઆરતી તેમજ ભજન કીર્તન કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં શેરીની મહિલાઓ તેમજ યુવાનો જોડાયા હતા. રાત્રે 12 વાગે મહાઆરતી કરવામાં આવી હતી. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
અત્રે અહીં ઘેરડીપા શેરીમાં ઘેરડીપા પરિવાર દ્વારા શ્રી રામજી મંદિરમાં રામેશ્વર મંડળ દ્વારા છેલ્લા 30 વર્ષથી સમગ્ર શ્રાવણ માસ દરમિયાન રાત્રે 9:30થી 12 સુધી શિવ મહિમન સ્ત્રોત પાઠ અને ધૂન ભજનનો કાર્યક્રમ છેલ્લા 30 વર્ષથી કરવામાં આવે છે. અત્રે આ ઘેરડીપા પરિવારના નાના બાળકોથી વયોવૃદ્ધ સુધી આ પાઠમાં સામેલ થાય છે. રામેશ્વર મંડળ આ કાર્ય શ્રાવણ મહિના દરમિયાન છેલ્લા 30 વર્ષથી તથા ભાદરવા મહિનામાં કોઈ પણ પરિવારનું આમંત્રણ આવે તો તેઓના પિતૃના મોક્ષાર્થે પરિવારના ઘેર જઈ શિવ મહિમનના પાઠ, ધૂન ભજન કરે છે. રામેશ્વર મંડળ કોઈ પણ ચાર્જ લેતો નથી. જે કંઈ રકમ આમાં આવે તે ગરીબ દર્દીઓના લાભાર્થે વાપરવામાં આવે છે. અત્રે અમને આ પાઠ કરવાથી અતિ આનંદ મળે છે. અહીં હજારો ધર્મપ્રેમી ભાઈ બહેનો સમગ્ર શ્રાવણ માસ દરમિયાન આ પાઠનો લાભ લે છે. શ્રાવણ માસ સુદ અમાસ આજ સોમવારના દિવસે રામેશ્વર મંડળ દ્વારા એક સમૂહ મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે. હજારો ભક્તજનો પોતાના ઘેરથી આરતીની થાળી સજાવી અને રામેશ્વર મહાદેવની આરતીનો લાભ મેળવે છે. આ રીતે રામેશ્વર મંડળ દ્વારા સમગ્ર શ્રાવણ માસ દરમિયાન અને આખા વર્ષ દરમિયાન જ્યાં કંઈ શિવ મહિમન માટે આમંત્રણ આપવામાં આવે છે ત્યાં જાય અને શિવ ધૂન ભજન પાઠ કરે છે.